પચીસ ના રોજ અગિયાર માં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સંદર્ભે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી પાલનપુર ખાતે સંબંધિત અધિકારીઓ સાથે બેઠક યોજાઇ હતી બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે જણાવ્યું હતું કે જિલ્લામાં જેમ ભાગીદારી થકી યોગ દિવસની ઉજવણી થાય તથા તાલુકા અને જિલ્લા કક્ષાએ યોગાભ્યાસ સાથે જોડાયેલા લોકો પોલીસ જવાનો સહિત વધુમાં નાગરિકો યોગ સાથે જોડાઈને બનાસકાંઠામાં ધામધૂમથી યોગ દિવસ બે હજાર પચીસની ઉજવણી કરાશે તેમણે જણાવ્યું કે એકવીસ જૂનના રોજ જિલ્લામાં યોગના કુલ વીસ કાર્યક્રમ યોજાશે જેમાં એક જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પાંચ નગરપાલિકા વિસ્તારના કાર્યક્રમ તથા ચૌદ તાલુકા કક્ષાના કાર્યક્રમ થકી યોગ દિવસની ઉજવણી કરાશે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પોલીસ હેડક્વાર્ટર પાલનપુર ખાતે યોજાશે પ્રાચીન ભારતીય પરંપરા દ્વારા માનવજાતને અપાયેલી એક અમૂલ્ય ભેટ એવી યોગ વિદ્યાને વિશ્વ ફલક પર લાવવા તથા માનવજાતને આરોગ્ય સુખાકારી અને માનવતા તરફ દોરવાના ઉમદા હેતુ સાથે સમગ્ર વિશ્વમાં એકવીસમી જૂનના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે વર્ષ બે હજાર પંદરથી પ્રતિવર્ષ યોગ દિવસની ઉજવણી ભવ્ય ઉજવણી કરવામાં આવે છે આ બેઠકમાં અધિક જિલ્લા કલેક્ટર શ્રી સીપી પટેલ પાલનપુર પ્રાંત અધિકારી શ્રી કમલ ચૌધરી સહિત સંબંધિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા